તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે, તમે જોઈ શકો છો, ભૂંગળા ઓલા ભૂંગળા બટેટા, હું સોરી ભૂલાઈ જાય, ભૂંગળા બટેટા ગયા, ભૂંગળા ચેલેન્જ છે. અને આજના કન્ટેસ્ટન્ટ છે અમારે વિજયભાઈ. અમારે સતીશભાઈ આજ નથી આવ્યા, સતીશભાઈ ગયા છે આજ સણ્યા વાટવા. હા, અને બીજા છે અમારા જયભાઈ, જે કોઈ દી જીતતા નથી,
गजब बेइज्जती है।
કોઈ દી જીતી જાય, બાકી જય ભોળાનાથ. તો આજના કન્ટેસ્ટન્ટ આ છે. અને આપણે ભૂંગળા રાખેલા છે, ત્રી ત્રી ભૂંગળા રાખેલા છે અને આ બેને ખાવાના રહેશે. અને જે જીતે એને આપણે પ્રાઇઝ દેવાની છે અને જે હારે ત્યાંથી let's go.
अच्छा, ठीक है।
તો હવે આપણે જાજુ મોડું નથી કરવું. અને આજના ચેલેન્જમાં તમને કેવી મજા આવી છે?
બહુ મજા.
અને જાજુ કોણ આજે ભૂંગળા કોણ પૂરા કરી દે?
હું હું
હે,
નક્કી નહીં.
આ ભાઈનું ગમે ત્યારે ગમે ત્યારે કઈ નક્કી નથી એમ. પછી લાસ્ટમાં એ જેદી એમ કે નક્કી નથી તેથી જીતે જ તે. તો કાંઈ નહીં, હાલો હવે બહુ મોડું નથી કરવું અને આપણે હવે ચાલુ કરીશું. અને હું ત્રણ ગણાય પછી ચાલુ. રેડી? એક, બે, અઢી,
લ્યો.
પોણા ત્રણ, હવા ત્રણ અને ત્રણ.
એ એલા
મિત્રો, આ બધાને જરાક અસકાડી દીધા. બાકાજી બોલે, વિજયભાઈ કીધું બે ભૂંગળા. હા, બાકાજી કે બોલો. હા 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 ભાઈ મોટું જો થોડોક આ બાજુ એટલે દેખાશે. વિજયભાઈ છે ઓલી બાજુ છે. કેતનભાઈ દેખાય છે? રેડી? હાલો રેડી. હાલો બાકાજી કી બોલો હો ભાઈ, તમે બોલો, તમ તાર બોલો, મોઢામાંથી બોલો.
નથી બોલાતું.
ખાવ.
ખાવું છે એમ તો મિત્રો તમને કહે છે કે હાલો ખાવા, એમ છે નહીં ગુટે એમ કે મોઢું તો ઓ ઓ ઓ
रुको जरा।
ઓ બોલો બોલો બો એલા. સોરી મિત્રો, તો નામ નથી બગાડવાનું, પણ અબા ડબા જબા એકવાર કહી દો અને તમે એકવાર કોમેન્ટમાં કહી દીજો અબા ડબા જબા. અને મિત્રો, તમે મારા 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 વિડીયો પૂરા નથી જોતા તો તમે વિડીયો પૂરા જોવો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હમણાં સબસ્ક્રાઇબ નથી વધતા એટલે સબસ્ક્રાઇબ કરી,
અને બે લખન દાબવાનું ભૂલતા નહીં.
હા, બેલ આઇકન દબી દેજો. સારું તો યાદ દેવડાવ્યું, બેલ આઇકન દબી દેજો એટલે પહેલો વિડીયો મારો આવે એટલે તમારા પહેલો મેસેજ પડી જાય. અને હમણાં સબસ્ક્રાઇબ નથી વધતા, સબસ્ક્રાઇબ પ્લીઝ કરી દેજો અને પૂરો વિડીયો જોવો. અને આને જોવો, આ બેને બાકાજી કી બોલા હે હારે છે.
હારેથી એલા.
આગળ છે અમારે જયભાઈ, એને કીધું હતું ને નક્કી નહીં, તો આગળ અમારે જયભાઈ છે ને વિજયભાઈજી અબા ડબા જબા.
એ મેનુ.
એટલે આવડો તો આવજો વિજયભાઈ, એમાં એક હાથ આમ રાખે નહીં ભેગું થાય. હા, એમ લેવા ફતવા કરવા પડે ભાઈ, એમ બધા લેવા પડે.
હવે એટલે અમારે ફતવા કરવા રહી ગયા, અમારે જયભાઈ ઉપાડી ગયા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ના ના, કાંઈ નહીં. કેમ લાગે, જીત જાવ?
નથી લાગે નહીં.
શું થાય?
આ તો મોઢામાં પહેર્યું છે, નથી ખવાતું.
મોઢામાં ભર્યું છે, નથી ખબર.
મોઢું દુખવા મળ્યું, દવા લેવા દેવી
તો તો વિજયભાઈ જીતે છે ને?
નહીં.
નહીં તો ભૂંગળા લીધા ને તમે મૂકી ગયો
એ
ભૂંગળા. આ ભાઈને ખબર એ એનો તમારામાં લીધા હતા એને, મેં જોયું તો નહીં. તમારામાં લીધા હતા, મેં લીધા હતા, લીધા હતા, લીધા હતા, મેં જોયું હતું ને.
કેમેરામેન ને પૂછતો
પણ ના ના, લીધા હતા, લીધા હતા.
મૂચા તા. હે હવે મોઘું. હા,
ઉભા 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 ઉભા, અહીં ઉભા રહી જાઓ ઘડીક, આમને ઉભા રહી જાઓ. તો
આને લીધા તા, આ મીકા તા બા
મૂક્યા હતા તે એક જ લીધું. મિત્રો, જે હોય તમે કોમેન્ટમાં કહી દેજો, આ ભાઈ વિજયભાઈ લીધા હતા કે મૂક્યા હતા.
બે મૂચા તા એને.
મને એમ થયું હું લીધા છે. હા, શું કહી ગયો? હા, શું કહી ગયો?
ઈ ખા, ઈ આમ ગુંજે રાખીને હું ખાઈ જાઉં.
આ ભાઈ ઉપર ફોકસ કરો તમે. બેટા બાકાજી કે બોલા વિજયભાઈ જો એમને ભેગું થાય, મળો લેવા, બબે ભૂંગળા લેવા મળો. એ કાંઈ ચાર ચાર નો ઠોકાઈ ભાઈ. હા હા, અમારો વિજયભાઈ લીધા ચાર ચાર ભૂંગળા એક હારે. હા હા હા, મરદ નો ફાડીએ મળ્યો લેવા. હા હા, અમારે જયભાઈ મળ્યા લેવો. અમારે લગભગ જયભાઈ ને વિજયભાઈ ને જોવો એકવાર તમે. મોઢું નથી તમે મોઢું નાખે. તમે અહીં અહીં કરો માં, તમે ઉતાવળ રાખો. મિત્રો, ચેલેન્જ ધીમે ધીમે હવે વધતો જાય છે અને મજા આવે છે. વિજયભાઈ મેડમ લેવા મળ્યા ચાર ચાર પાંચ પાંચ ભૂંગળા એક હારે. હા હા હા, ગોઠવી ગોઠવી
મોઢામાં લીધો છે મને મને એ બારી
સગલા બાદ નો બને. હા, તારી
એમને મોઢામાં લીધો છે, મોઢામાં.
આયો વાય મરે. હાલો જાવ કે અબા ડબા જબા નો જીતે એમ કહી દીધું. બાધોમાં બાધોમાં ખાવા માંડી જાત્રામાં બાધોમાં પાટા વાળી આ સાલું પાટા વાળી કરવા માંડે, ખાવા મળો તમે. મિત્રો, તમને ખબર પડી કોણ? મને એવું જોતા એવું લાગે છે અમારે જયભાઈ જીતી જાય એવું. અમારું વિજય બા નીકળી ગયા તમે, પૂરું થઈ ગયું નહીં ખાવું તો અમારે જયભાઈ જીતે નહીં. એ અબા ડબા જવા સીટિંગ કરે છે, ધ્યાન રાખો, ફોકસ કરો તમે આગળ. ના ભાઈ, અમારે બહુ ફતવા કરે, ફતવા કરે એટલે હારે. અને અમારે જયભાઈ લેવા જ મળ્યા છે. જયભાઈને ઝાડા થઈ.
આય આય આય, હાલો તો આવી ગયો. અમારા સતીશભાઈ નો ડાયલોગ, પેલા ડાયલોગ હું એક્ટિંગ કરી નાખી. આય આય આય. વિજયભાઈ મીડે આંગળીઓમાં નાખો, સુડેલ થઈ ગઈ સુડેલ. એ ઓય મારા આવી કે એ બાજવાન નહીં, ડફો નહીં. એ કે અબા ડબ્બા સુડેલ કે પેલા એમ કીધું, એમ એણે કીધું. એ બાથમ બાથમાં બાથમ.
હું
અહીંયા
આ મિત્રો સાલો વિડીયો બાથમ ઉભો રહ્યો. આવજો જે હવે જે બાદ છે ને એને કાઢી નાખવામાં આવશે અને સામે વાળો પાર્ટનર જીતી જાય. તમે ખાવામાં ફોકસ કરો મિત્રો. આ મારા વિડીયો છે ને વારે ફતવા કરવા મળે, ખાવામાં ધ્યાન ન દે, પછી વિડીયો લાંબો થઈ જાય ને પછી મારા દર્શકો જોતા નથી મારો વિડીયો.
હું આમ
કાંઈ નહીં, આ ભાઈ ઉપર ફોકસ કરો તમે.
બોલતા બોલતા ને કેવું ના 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 પૂછ હેરીમાં આવામાં ભૂલ પડશે.
હું કોઈ ના બોલવા શેરી કાંઈ વાંધો નહીં, જવા દો ને. જયભાઈ હજમ કરે, જયભાઈ હજમ કરે. એ ઉભો તમે ગદ્દારી નહીં કરવાની. ગદ્દાર મિત્રો તો આ ભાઈ છે ને મારા વિજયભાઈ ગદ્દારી કરે છે અને મને એવું લાગે છે કે જયભાઈ જીતે છે. ઉતાવળ રાખો જયભાઈ ને કેટલા. તો મિત્રો અમારા વિજયભાઈ નાખો હવે નથી ને, તો વિજયભાઈ ગદ્દારી કરે છે, ભૂંગળા હેઠા નાખી દે. બસ બસ નથી ને વિજયભાઈ ઉતાવળ રાખો. આમ જો આ જયભાઈ આમ જો અરે ખાવ ખાવ ઉતાવળ રાખો, આમ જો આગળ ખાઈ જા. જો લ્યો જયભાઈ મને ડિસ્કો કરવા માંડ્યા તો.
આમ પાકામાં
એ બાટો મારો. એલા સોરી મિત્રો, આમાં થોડુંક સાલોમાં
ડખોટી જાય.
ડખો થઈ જાય.
ફાકા જો છે બહુ આવડો.
જાતું હોય વાડમાં અને લઈ લે અમારે વિજયભાઈ. કાંઈ નહીં, હાલો તમે બધા સમજદાર છો. એ શું કર્યું? હાથ કાંઈ વાંધો નહીં તાર, એ બરોબર. તમારો ભૂંગળો ઈ છે ને આ ભૂંગળો તમારું છે. મેં જોયું તો મિત્રો આમાં ગદ્દારી કે ખસોડી નહીં હાલે.
આમ જો તો.
એ હવે અમારે આમ ફતવા કરે ને એટલે હવે અમારે જયભાઈ જીતશે અને હવે આપણી ભાઈને ખાવા દેવું, આપણે છે ને જીતાડી દેવા. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો છે સમજો. જયભાઈ પાસે એક જ ભૂંગળું.
મને ખબર
તો મિત્રો જયભાઈને ખાઈ લેવા દઈએ, પૂરું કરો. હાલો હવે હું કામનું અહીંયા પડી ગયું તો ભૂંગળું પડી ગયું.
દીકરું
જયભાઈ લઈ જાઓ ભૂંગળું લઈ જાઓ.
હા.
એ રહેવા જાઓ, આ આવી આવી કેમ નહીં આવતા?
અહીંયા તો
આ જયભાઈ ધમકી મારે, જયભાઈ જીતી ગયા ને એટલે બસ. વિજયભાઈ <laughs>
હમ
આ ભાઈ મારે ફતવા કરવા રહી ગયા અને હું ડમ ડમું.
હમ
હા તો મિત્રો અમારા જયભાઈ છે ને ડીશ સાફ કરી નાખી છે, એટલે એ ત્રી ભૂંગળા એ ખાઈ ગયા છે અને વિજયભાઈ હજી બાકી.
હોય.
એટલે વિજયભાઈને આપણે પાંચ ને નવ ભૂંગળા વિજયભાઈ નથી ખાધા, બે ભૂંગળા વાં હંતાડી દીધા છે.
ગયો હરખા.
એમ તમારી ચીલકી નજર રહી. એટલે તો મિત્રો અમારા જયભાઈ જીતે છે અને અમારા વિજયભાઈ હારે છે. તો હું એકવાર ઓલું કરી નાખું. હાલો, આમાંથી જીતે છે કોણ? ઉભો રહ્યો. જયભાઈ જીતે છે, વિજયભાઈ હારે છે. એ હવે કઈ કામનું નહીં. તો મિત્રો તમને ખબર છે કોણ જીતે છે? અમારા જયભાઈ જીતે છે. અને જયભાઈ તમને ખબર છે ઇનામ શું છે?
નહીં.
કાંઈ નહીં, કાંઈ નથી,
હે પ્રાઇઝ શું છે ખબર છે?
હમ કે મરસું છે એલા.
પ્રાઇઝ છે ને મરસ મરશું કે પ્રયત્ન
કાંઈ નહીં હોય, કાંઈ નહીં હોય. ના પાડો, ના પાડો, ના પાડો.
ના નો પડે. તમે હોત તો ના પાડત. ઈ ભાઈ આ ભાઈ ગદ્દારી કરતા હતા, ના પાડે.
એ
તો વિજયભાઈ, અલા જયભાઈ, જયભાઈ
મને મને
વાવ.
તમને નહીં, બરોબર તમને નહીં, તમને. તો મિત્રો અમારા જયભાઈને હમણાં પાછું રિસર્ચ તૂટી ગયું છે. આયો જયભાઈ હવે મૂકી દો તમે, તમે ફતવા કરો.
લાવ કીધું એલા.
લઈ લઈ જવું ગુરુ.
હવે એ જયભાઈ ની સમજે. તો મિત્રો આ ભાઈને મળે છે આ. તો મિત્રો આ વિડીયો થશે પૂરો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબી દો. અને ફરી મળીએ તમને આવા નવા વિડીયોમાં. ફરી કાલે એકવાર મળીએ, ફરી વાર મળીએ, પછી મસ્ત મળીએ. અને ત્યાં સુધી બધાને બાય બાય.